મિત્રો, હું છું ધનજીભાઈ ગઢીયા, કવિ "મુરલી" અને આંતરરાષ્ટ્રીય સંગીતકાર, જુનાગઢ ગુજરાતથી. આજની શબ્દોની સરિતામાં મારી નવી લખેલી બે ગુજરાતી કવિ રચનાઓ લઈને તેનો પાઠ કરવા માટે ઉપસ્થિત થયો છું. તો મિત્રો, આ કાવ્ય રચનાનું રસપાન કરવા માટે આપ સૌ સાહિત્ય પ્રેમીઓનું આજની શબ્દોની સરિતામાં હું હાર્દિક સ્વાગત કરું છું. આવો મિત્રો, આજની પ્રથમ કાવ્ય રચનાનું ટાઇટલ છે પ્રેમનો રંગ. હું આ કાવ્ય રચનાના શબ્દો આપને સમક્ષ પ્રસ્તુત કરું છું, આપ તેને પ્રેમથી સાંભળો. પ્રેમને કોઈ પણ રંગ નથી હોતો, છતાં પણ પ્રેમ રંગીન છે. પ્રેમને કોઈ પણ રંગ નથી હોતો, છતાં પણ પ્રેમ રંગીન છે. પ્રેમને કોઈ ચહેરો નથી હોતો, છતાં તે ખૂબ હસીન છે. પ્રેમને કોઈ ચહેરો નથી હોતો, છતાં પણ તે ખૂબ હસીન છે. પ્રેમ કોઈના કહેવાથી નથી થતો, છતાં પણ તે થઈ જાય છે. પ્રેમ કોઈના કહેવાથી નથી થતો, છતાં પણ તે થઈ જાય છે. પ્રેમમાં કોઈ મતલબ નથી હોતો, છતાં પણ લોકો તેમાં ફસાય છે. પ્રેમમાં કોઈ મતલબ નથી હોતો, છતાં પણ લોકો તેમાં ફસાય છે. પ્રેમને કોઈ ઈંધણ નથી હોતું, છતાં પણ જ્યોત ઝળહળે છે. પ્રેમને કોઈ ઈંધણ નથી હોતું, છતાં પણ જ્યોત ઝળહળે છે. પ્રેમને કોઈ દરવાજો નથી હોતો, છતાં પણ લોકો તેમાં કેદ થઈ જાય છે. પ્રેમને કોઈ દરવાજો નથી હોતો, છતાં પણ લોકો તેમાં કેદ થઈ જાય છે. પ્રેમ બજારમાં મળતો નથી હોતો, છતાં પણ લોકો તેને શોધે છે. પ્રેમ બજારમાં મળતો નથી હોતો, છતાં પણ લોકો તેને શોધે છે. પ્રેમ તો બે હૈયાનું બંધન છે "મુરલી", છતાં પણ લોકો ક્યાં તેને સમજે છે. પ્રેમ તો બે હૈયા વચ્ચેનું બંધન છે "મુરલી", છતાં પણ લોકો ક્યાં તેને સમજે છે. છતાં પણ લોકો તેને ક્યાં સમજે છે. છતાં પણ લોકો તેને ક્યાં સમજે છે. તો મિત્રો, આ મારી પ્રથમ કાવ્યરચના હતી. હવે હું મારી બીજી કાવ્યરચના પ્રસ્તુત કરવા જઈ રહ્યો છું, જેમનું ટાઇટલ છે રમણીય સંધ્યા. હવે મિત્રો, આ કાવ્યરચનાના શબ્દો આપને સમક્ષ પ્રસ્તુત કરું છું, આપ તેને પ્રેમથી સાંભળો. આજની સંધ્યા ખૂબ જ મનમોહક બની છે, પક્ષીઓ આસમાનમાં તરાના ગાઈ રહ્યા છે. આજની સંધ્યા ખૂબ જ મનમોહક બની છે, પક્ષીઓ આસમાનમાં તરાના ગાઈ રહ્યા છે. તારા પ્રેમ માટે હું તડપી રહ્યો છું મારા પ્રિયતમ, આ રમણીય સંધ્યામાં મને તારી યાદ આવે છે. તારા પ્રેમ માટે હું તડપી રહ્યો છું પ્રિયતમ, આ રમણીય સંધ્યામાં મને તારી યાદ આવે છે.
મારું દિલ તારા મિલન માટે દીવાનું બન્યું છે, તારો ચહેરો મને સપનામાં નજરે આવે છે. મારું દિલ તારા મિલન માટે દીવાનું બન્યું છે, તારો ચહેરો મને રોજ મને સપનામાં નજરે આવે છે. તારા પ્રેમ માટે હું તરસી રહી છું મારા પ્રિયતમ, આ રમણીય સંધ્યામાં મને તારી યાદ આવે છે. તારા પ્રેમ માટે હું તરસી રહ્યું છું મારા પ્રિયતમ, આ રમણીય સંધ્યામાં મને તારી યાદ આવે છે. યાદોની વણઝાર મારા મનમાં ભેગી થઈ રહી છે, મારું રોમ રોમ આજે આનંદથી લહેરાઈ રહ્યું છે. યાદોની વણઝાર મારા મનમાં ભેગી થઈ ગઈ છે, મારો રોમ રોમ આજે આનંદથી લહેરાઈ રહ્યું છે. તારી વાટ હું પ્રેમથી જોઈ રહી છું મારા પ્રિયતમ, આ રમણીય સંધ્યામાં તારા નયનોમાં વસવું છે. તારી વાટ હું પ્રેમથી જોઈ રહ્યું છું મારા પ્રિયતમ, આ રમણીય સંધ્યામાં તારા નયનોમાં વસવું છે. તને મળવાનો વાયદો આજે પૂરો કરવો છે, તારા મિલનથી વિરહની મારી આગ ઠારવી છે. તને મળવાનો વાયદો આજે પૂરો કરવો છે, તારા મિલનથી આ વિરહની આગ આજે ઠારવી છે. તારા દિલમાં સમાવવા આતુર છું મારા પ્રિયતમ, આ રમણીય સંધ્યામાં પ્રેમની મહેફિલ યોજવી છે. તારા દિલમાં સમાવવા આતુર છું મારા પ્રિયતમ, આ રમણીય સંધ્યામાં પ્રેમની મહેફિલ યોજવી છે. આ રમણીય સંધ્યામાં પ્રેમની મહેફિલ યોજવી છે. તો મિત્રો, આપ સૌએ મારી બંને કાવ્યરચનાઓ સાંભળી, જેના શબ્દ આપ સૌને જરૂર પસંદ આવ્યા હશે. મારી તમામ કાવ્યરચનાના વિડીયો બનાવીને મેં મારી યુટ્યુબની ચેનલ Shabdo ni Sarita, હિન્દીમાં કહીશું શબ્દો કે સરિતા, આ ચેનલમાં તમામ વિડીયો અપલોડ કરેલા છે અને કાવ્યના શબ્દ પણ યુટ્યુબના ડિસ્ક્રિપ્શનના કોલમમાં મેં પેસ્ટ કર્યા છે. તો આપ જરૂરથી મારી કાવ્યરચનાના વિડીયો સાંભળો, જુઓ, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપના મિત્ર મંડળ અને ગ્રુપમાં શેર કરો, તેને ખૂબ જ કોમેન્ટ આપો અને વધુમાં વધુ લાઈક આપો. બીજું જણાવવાનું કે મિત્રો, આ મારી લાઈક કાવ્યરચનાની સ્પીચ દરમિયાન જે બાંસુરીનું મધુર સંગીત બેકગ્રાઉન્ડમાં વાગી રહ્યું છે તે બાંસુરી વાદનનું સંગીત મારું જ વગાડેલું છે અને બાંસુરી વાદનની મારી ચેનલ યુટ્યુબમાં છે, જેનું નામ છે magic of flute into bracket Dhanjibhai Gadhiya. આ ચેનલમાં મેં ઇન્ડિયન ક્લાસિકલ અને લાઇટ ક્લાસિકલ રાગ રાગિનીઓની ધૂનો બનાવી, તેને બાંસુરીમાં વગાડી તેના વિડીયો બનાવી એકસો પચીસ જેટલા વિડીયો મેં આ ચેનલમાં અપલોડ કરેલા છે. તો આપ જરૂરથી મારું બાંસુરી વાદન સાંભળો, આપણા મિત્ર મંડળ ગ્રુપમાં શેર કરો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, તેને ખૂબ જ કોમેન્ટ આપો અને વધુમાં વધુ લાઈક આપો. તો મિત્રો, આજની શબ્દોની સરિતામાં આપ સૌએ મારી બંને કાવ્યરચનાઓ પ્રેમથી સાંભળી તે બદલ હું આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું. આપ સૌને મારા ગુડ ઇવનિંગ, ગુડ બાય અને જય શ્રી કૃષ્ણ.